કે vachan જેવા તેવાના અનુભવમાં આવે એવું નથી. vachan તમને ત્યારે જ અનુભવાય છે કે જ્યારે તમને આત્મ સાક્ષાત્કારની ઘટના ઘટે, જ્યારે તમે આત્માના દીદાર કરો ત્યારે. આત્મ સાક્ષાત્કાર, દસમો દ્વાર અને જથાર્થ vachan, આ ત્રણેય એક જ ઘટના છે, એક જ હારે ઘટે. કે ઉન્મુન તત્વ હે ન્યારા, ઉન્મુન તત્વ એટલે પરમ તત્વ, ઉન્મુન તત્વ હે ન્યારા, ઇસમેં સે નીકળા vachan, એમાંથી નીકળ્યું vachan. vachan છે ભૈયા આકાશ, આકાશ કેમાંથી પ્રગટસ્યું? વચનમાંથી. vachan છે ભૈયા આકાશ, આકાશ છે ભૈયા ઓહમ, ઓહમ છે ભૈયા સોહમ ને સોહમ છે સકલ સંસાર. એટલો જે કાંઈ પૃથ્વીલોકમાં જે કાંઈ ઘટના ઘટે છે ને જે કાંઈ ગુપ્ત રીતે જે કાંઈ બધી ઉર્જાઓ કામ કરતી હોય ને, એ મહાપુરુષ સંતોની ચેતના અને મહાપુરુષ સંતો જે બધા ગુપ્ત રીતે છે ને એનું vachan કામ કરતું હોય. આ મારા અનુભવની વાત કરું.
નમસ્તે મિત્રો, Speak Bindasમાં આપ સૌનું ફરીથી ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણી સાથે છે kishandas bapu, કે જેઓનો આશ્રમ ભાવનગરની નજીક આવેલો છે અને બાપુ સંતોની વાણી ઉપર વૈખરી સત્સંગ કરતા હોય છે અને તત્વજ્ઞાન આપણને પીરસતા હોય છે. તો આજે આપણે બાપુ પાસેથી અલગ અલગ વિષય ઉપર, જે આંતરિક યાત્રાના વિષયો છે, જે આધ્યાત્મિક યાત્રાના વિષયો છે અને બાપુનો આ ક્ષેત્રમાં ખૂબ ખેડાણ છે અને બાપુએ વર્ષો સુધી જેને કહેવાય કે ધ્યાન કરેલું છે, અલગ અલગ જગ્યાએ રહી અને બહુ કઠોર ધ્યાન પણ કરેલા છે. તો આજે આપણે બાપુ પાસેથી અલગ અલગ વિષય વિશે વાત કરશું અને એ વિષય વિશે બાપુ પાસેથી સમજશું. બાપુ, આ vachan શબ્દ છે ઘણી બધી સંતવાણીમાં આવે છે, ઘણા સંતો એના ગુણગાન ગાયા છે. તો આ vachan જે છે શબ્દ આપણે શબ્દ તરીકે સમજીએ છીએ, પણ એ ખરેખર vachan એટલે શું?
બહુ સરસ શબ્દ પ્રયોગ કર્યો, બહુ સરસ વાતે બહુ કરી. vachan ઉપર મહાપુરુષો સંતોએ બહુ અનુભવ કર્યો, બહુ સટીક એની ઉપર. vachan એટલે કોઈ શબ્દ નહીં. vachan એટલે જે આપણે જે લૌકિક શબ્દ જે બોલીએ છીએ એ વાત નથી. vachan છે એ એક મુદ્દો તો અનુભવનો છે. પહેલો પ્રથમ મુદ્દો એ અનુભવનો. કેમ કે vachan જેવા તેવાના અનુભવમાં આવે એવું નથી. vachan તમને ત્યારે જ અનુભવાય છે કે જ્યારે તમને આત્મ સાક્ષાત્કારની ઘટના ઘટે, જ્યારે તમે આત્માના દીદાર કરો ત્યારે. આત્મ સાક્ષાત્કાર, દસમો દ્વાર અને જથાર્થ vachan, આ ત્રણેય એક જ ઘટના છે, એક જ હારે ઘટે. અહીંયા તમારે દસમો દ્વાર ભેદન થાય અને અહીંયા તમારે જથાર્થ vachan તમારા દસમા દ્વારમાં એન્ટર થઈ અને તમારા દસમા દ્વાર ભેદન કરે. આકાશ તત્વ ભેદન થાય, દસમો દ્વાર ભેદન થાય અને સુરતા એની હારે જોડાણ થાય. એ ત્રણેય ઘટના એક હારે છે. એટલે આપણે ટૂંકમાં શોર્ટકટમાં વાત લઈ લઈએ, વિગતે વાત કરવામાં બહુ વાર લાગે. જથાર્થ વચનની શાન જેણે જાણે પાનબાઈ, એને કરવું ન પડે કાંઈ, અથવા એ બોલે એ થાય. જો vachan જેના કબજામાં આવી જાય, vachan જે જાણી લે એ બોલે એ થાય, એ આખો બ્રહ્મ સ્વરૂપ થઈ જાય. kabir saheb કહે કે રેણ સમાણી ભાણમાં ભાણ સમાય આકાશ, આકાશ સમાણો એક વચનમાં ને એ vachan કોઈ વિરલા પાર. એટલે આપણને guru એમ કહે કે એ શબ્દ એ vachan તો ગુરુએ તો બધાને શબ્દ તો આપ્યા જ છે, એ તો એટલા બધા vachan જાણનાર હોય, એટલા બધા vachan અનુભવેલા હોય નહીં. એ vachan કોક વિરલા પાસ. રેન કહેતા રાત, ભાણ કહેતા સૂર્ય. રેન સમાણી ભાણમાં ભાણ સમ રાત સમાઈ ગઈ.
સૂર્યમાં, ભાણ સમાય આકાશ, ભાણ સમાણો આકાશમાં, સૂર્ય સમાઈ ગયો આકાશમાં, આકાશ સમાણો એક વચનમાં, એ વચન કોઈક વેળા પાસે. હવે અહીંયા આપણે જ્ઞાનના માર્ગે લઈએ. રેન કહેતા અંધારું, ભાણ કહેતા પ્રકાશ, અંધારું હવાણું પ્રકાશમાં, બરોબર? અંધારું સમાઈ ગયું ક્યાં? પ્રકાશમાં. પછી કે પ્રકાશ સમાણો આકાશમાં, આકાશમાં એટલે જ્યાંથી પ્રકાશ ઉદ્ભવ થયો છે, પણ કોના માધ્યમથી ઊભો છે તો જોવું જોવે. આ લેમ્પ છે, આ પ્રકાશ, આપણે પ્રકાશમાં બેઠા છીએ, પણ એ પ્રકાશ કોના આધારે છે? તો લેમ્પના આધારે. એમ ભાણ કોના આધારે, પ્રકાશ કોના આધારે? તો કે આકાશ. ભાણ સમાય આકાશ, તો કે આકાશ કોના આધારે છે? આકાશ સમાણો એક વચનમાં, એ વચન કોક વિરલા પાંચ, કે જ્યાં પાંચ તત્વ, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, એ પાંચ તત્વ એમાં હમાઈ ગયા, એ વચનમાં હમાઈ ગયેલું છે. એ વચન કોઈ વિરલા પાસ, kabir saheb કે એ વચન કોઈ વિરલા પાસ. kabir saheb કે ઉન્મુન તત્વ હે ન્યારા, ઉન્મુન તત્વ એટલે પરમ તત્વ, ઉન્મુન તત્વ હે ન્યારા, ઇસમેં સે નીકળા vachan, એમાંથી નીકળ્યું vachan. vachan છે ભૈયા આકાશ, આકાશ કેમાંથી પ્રગટસ્યું? વચનમાંથી. વચન છે ભૈયા આકાશ, આકાશ છે ભૈયા ઓહમ, ઓહમ છે ભૈયા સોહમ, ને સોહમ છે સકલ સંસાર. એટલો સ્ટેજ વચનનો છે. આ વચન જે તમારી અને મારી અંદર જે રમણ કર્યું હોય એ વચનથી 14 લોક રચાણા, એ વચનથી બ્રહ્માંડ રચાણું. રવિરામ મહાત્મા કે એક જ પલ મેં હુઆ અવાજા, વચન છે રચાયા સમગ્ર બ્રહ્માંડા. એક જ પલમાં હુઓ અવાજ અને વચનથી આખું બ્રહ્માંડ રચાઈ ગયું. આ વચન જથાર્થ વચન. એ વચન જે તમારી અને મારી અંદર જે રમણ કરી રહ્યું છે એ વાણીથી કે વાતથી કે શબ્દથી કે બોલવાથી હવ સમજાય એવું અનુભવમાં આવે નથી. જ્યારે તમારી સુરતા જ્યારે દસમો દ્વાર ભેદન કરે ને આત્મસાક્ષાત્કાર થાય ત્યારે જ તમે વચનને અનુભવી શકો, માણી શકો, જાણી શકો. અને એ વચનના માધ્યમથી વચને થાપ અને વચને ઉત્થાપ. બિન અનુભવી છે એ કે શબ્દનો થાપ થાય, શબ્દનો ઉત્થાપ થાય. વચન છે એ ત્રણેય કાળમાં નથી, ભૂત, ભવિષ્ય અને વર્તમાનમાં નથી. વચન છે એને આદ નથી, અંત નથી અને એ મધ્ય નથી, એની સ્થિતિ નથી, ઉત્પત્તિ નથી અને લય નથી. કારણ કે એ બધું વચનમાં છે. વચનને કાંઈ લાગતું ઓળખતું નથી. શબ્દ છે એ તો લીન થઈ જાય, શબ્દ છે એ આવે જાય છે, વચન આવતું જાતું નથી. શબ્દ છે એ આવન જાવન છે, શબ્દ છે એ લીન થઈ જાય છે, શબ્દ છે એ નાશે થઈ જાય છે, પણ વચન આવતું જાય. વચન તો બધેથી ન્યારું છે. આદ, અંત અને મધ્ય વચનને નાહી, ઉત્પત્તિ સ્થિતિ લય વચનને નાહી. ઉત્પત્તિ સ્થિતિ અને વચન એ લય છે, એ વચન નથી. વચનનાથી બધું પ્રગટ થયેલું છે. જે કાંઈ વચનમાંથી જે કાંઈ પ્રગટ થયું, તમામ વસ્તુ જે કાંઈ પ્રગટ થઈ બ્રહ્માંડે, એ વચનમાંથી પ્રગટ થયેલું છે. એ વચન ત્યારે જ અનુભવમાં આવે કે જ્યારે તમને આત્મસાક્ષાત્કારનો દીદાર થાય. જ્યારે તમે આત્મસાક્ષાત્કાર જ્યારે થાય ત્યારે અનુભવની વાત કરી કે મહાપુરુષો સંતોને દસમો દ્વાર ભેદન થાય ત્યારે યથાર્થ વચન એની અંદર એન્ટર થાય અને આખા રોમે રોમમાં એ વચનની અનુભૂતિ કરે.
સફરજન મહાત્મા કહે, સખી અલખ ઉનામી નામ લાગ્યા મને પ્યારા રે. જથારથ જાણવા જેવું છે, અનુભવવા જેવું છે. vachan છે એ જાણવા જેવું છે, અનુભવવા જેવું છે, એ કાંઈ સાંભળવા જેવું નથી. જથારથ જાણવા જેવું છે. એ vachan જ્યારે તમારી અંદર આવે ત્યારે એ રોમે રોમે આખું તમારા બોડીમાં ઉતરે. એટલે જથારથ vachan છે એ vachan તમારી અંદર જ્યારે એન્ટર થાય, દસમો દ્વાર ભેદન થાય ત્યારે, અને સુરતા એમાં એની હારે કોમ્બિનેશનમાં બે જાય, એની હારે સુરતા લીન થાય. આત્મક સાક્ષાત્કાર, દસમો દ્વાર અને જથારથ vachan ત્રણેય એક જ ઘટના છે. એ જથારથ વચનને જ્યારે તમે અનુભવી લો, એ જ વચનને જ્યારે તમે જાણી લો, એ તમે જાણી લો એટલે પછી તમારી તમામ સાધના તમારી પૂરી. કારણ કે તમે પોતે વચનમય થઈ ગયા છો. તમે જે બોલો એ તમે બ્રહ્મ સ્વરૂપ થઈ ગયા છો. આપણે બ્રહ્મ સહી, હું અજર સૌ, હું અમર સૌ, હું અવિનાશી સૌ, હું આત્મા સૌ, એ બધું મટી જાય અને તમે વચનમય થઈ ગયા છો. એટલે મહાપુરુષોએ સંતોએ એના મૌન ધારણ કરવાનું કીધું કે પછી આપણે મૌન થઈ જવું પડે, બોલાય નહીં. એટલે એને vachan સિદ્ધ જેને અનુભૂતિ થઈ હોય, vachan સિદ્ધિ જે ઉપયોગ કરે એ બોલે એ થાય. પણ એ કાંઈ એવું ન બોલે કે અમેરિકાનું ધનોત્પન્ન મળી જાય ને મોદી સાહેબ હારી જાય ને કોંગ્રેસ જીતી, એવું ન બોલે. એ બધું સ્થૂળ પદાર્થની વાત છે. vachan સિદ્ધિ જ્યારે કોઈ પણ સાધકને જ્યારે અનુભૂતિ થાય ને ત્યારે એ હંમેશા, કારણ કે એ વેરાટ છે, એ શુદ્ર કોઈ બી અવસ્થામાં ન આવે. vachan સિદ્ધિ અનુભૂતિમાં આવે એ વેરાટ જ અનુભૂતિ કરે. એનું પ્રમાણ હું દાખલા તરીકે તમને vachan અનુભવમાં આવ્યું, તમારો દસમો દ્વાર ભેદન થયો, તો તમને મળ્યું, હું ખાલી વાત કરું ને તમે માની લ્યો, બરોબર? પણ એનું પ્રમાણ શું કે મને vachan અનુભવમાં આવ્યું છે. તો કદાચ તમે મેડિટેશનના માધ્યમથી જોવો તો તમને ઉર્જાનો પ્રવાહ એમાં સફેદ અને ગોલ્ડન કલર તમે એમાં જોઈ શકો.
જી.
પણ એ તો કદાચ તમે એમ કે મારા મનનો ભાસ છે કે કલ્પના છે એમ એવું કહો, બરોબર, કદાચ. પણ તમને મળ્યું છે એનું પ્રમાણ, તો તમારે એ vachan એકવાર પ્રયોગ કરવાનો, એવો પ્રયોગ કરવાનો કે હું બોલું છું એ થાય છે. પણ આપણે શુદ્ર નહીં બોલવાનું, સામાન્ય વસ્તુ નહીં, વેરાટ વસ્તુ બોલવાની. બ્રહ્માંડમાં જે કાંઈ, પૃથ્વીલોકમાં જે કાંઈ ઘટના ઘટે છે ને જે કાંઈ ગુપ્ત રીતે જે કાંઈ બધી ઉર્જાઓ કામ કરતી હોય ને, એ મહાપુરુષ સંતોની ચેતના અને મહાપુરુષ સંતો જે બધા ગુપ્ત રીતે છે ને એનું vachan કામ કરતું હોય. આ મારા અનુભવની વાત કરું, પણ એ કોઈ પ્રગટ નથી, એને કોઈ દાવો નથી લીધો, એને કોઈ કીધું નથી. હવે આપણે દાસી જીવન સાહેબને એવી કથા છે કે ભાઈ પરબની વાવમાં ઉતાર્યા, આવી જૂની કથા છે સાંભળેલી સંતોના મુખે અને એના પ્રમાણની વાત છે.
હમ.
એને ઉતાર્યા, હવે એના 7થી 8 એમ કાળ વીએ કે પાણી હતું નહીં પરબની વાવમાં, પણ જીવણ સાહેબને વાવમાં ઉતાર્યા હવે જ્યાં પાણી નહોતું એટલે પછી જીવન સાહેબને એમ શું, અહીંયા તો પાણી છે નહીં, એટલે કીધું ભાઈ મને હવે કાઢો તમે, ત્યારે પાણી આવી જાય. ઓલાને વિશ્વાસ ન આવ્યો, એ કે હવે તો પાણી આવે પછી જ આવો. એટલે ભાઈ મને બહાર કાઢો, પાણી આવશે, પણ વિશ્વાસ ન આવ્યો ઉતારનારને. ભાઈ જીવન સાહેબને એમ શું કે હવે આ તો પદ જાય, એટલે એણે તરત આરાધ કર્યો ભગવાનને કે આરસો અપારસો સ્વામી સેવકના સરદારસો, અમને ખબર નથી આવા ઊંડેરા ઉતારશો, હે દીનાનાથ દગો કરીને તમે મોત વિના મરાવશો. આ તો દગો કરીને તમે મરાવશો. એટલે ખાલી આરાધ કર્યો કે પાણીનો પ્રવાહ નીચે પાતાળમાં આમ હાલે છે, તો પાણીનો પ્રવાહ આમ હાલવા માટે ઊંચું આવેલું, તો આખા પાણી હોતા બહાર આવ્યા. પાણી હતું નહીં, ખાલી પાણીના પ્રવાહને ફેરવું કે પાણીનો પ્રવાહ આખો બહાર આવ્યો, ઊંચો આવ્યો, તે પરબની વાવમાં આખા પાણી હોતા બહાર આવ્યા વાવમાંથી. આ વચનનો પ્રતાપ. એણે વચન જાણ્યું એટલે, પણ પછી એણે એમ ન કીધું. અત્યારના સંતો જે કહે કે આવ્યું ને પાણી, મેં તમને ના પાડી છે ને, મારું નામ હવે લેશો, એવું ન કીધું કે ભાઈ આ તો ભગવાનની લીલા છે, આ તો ભગવાન કરતા હરતા છે, હું કોણ, એની ઈચ્છા હતી પાણી એમ કરીને વાતમાં નીકળી ગયા. આ સંતોનું આવું કોમ્બિનેશન હોય, એ આપાપણું ન લે, થતું હોય નથી કામ થતું હોય. ઘણા મહાપુરુષો સંતોના કામ થતા હોય. એ વચન સિદ્ધ જાણ્યા બાદ, વચનને અનુભવ્યા બાદ, વચન અનુભવી લીધા બાદ, આ વચનને જાણ્યા બાદ, આત્મસાક્ષાત્કાર થયા બાદ પણ ના અવસ્થા તકરીબન મૌન થઈ જવાની આવે છે, બોલવાની આવતી નથી. કારણ કે એ સામાન્ય વસ્તુ માટે થઈને વચન વાપરવામાં આવતું નથી. કોઈનો પ્રાણ જાતો હોય ને વાપરી નાખો, કોઈનો જીવ જાતો હોય, એ તો બધું કર્મ ધર્મ પ્રમાણે બધું થતું જ હોય, બધે થતું જ હોય ને બધે થવાનું જ હોય છે. તો વચન છે એ અનુભૂતિનો વિષય છે. અનુભવી દાસ નામના એક સંત થઈ ગયા, એણે એમ કીધું છે કે મહામંત્રની કૂચી જડે તો જન્મ મરણની પૂંજી જડે, જન્મ મરણની પૂંજી જડે તો જન્મ મરણની પૂંજી જડે તો વચન શું છે એ અનુભૂતિ જડે, વચન શું છે અનુભૂતિ જડે તો નિર્વાણ શું છે એ અનુભૂતિ મળે. કહે અનુભવી દાસ, જો કોઈ અનુભવી મળે તો આ દેહથી જ અનુભૂતિ મળે. વચન શું છે? વચનરૂપી પદ છે એ જડે. વચનની અનુભૂતિ ક્યારે થાય કે જ્યારે આકાશ તત્વ ભેદન થાય, ત્યારે પાંચેય તત્વ જ્યારે તમે છોડી અને આકાશ તત્વને છોડવાનું છે એ ભેદન થાય ત્યારે તમને યથાર્થ વચન તમને શું છે એ અનુભવમાં આવે. અને એ અનુભવો જ્યારે એ બોલે એ થાય, પણ એ શુદ્ર કે કોઈ સામાન્ય વાત એ બોલતું નથી, પછી મૌન થઈ જાય છે. કેમ? કારણ કે એ પોતે વચનમય થઈ જાય છે. એટલે આવી વચનના મહાપુરુષો સંતોએ વચનના ગુણગાન ગાયા. એ વચન મહાપુરુષો સંતોએ નિજાર ધર્મમાં લોયણબાઈએ ગાયા, રૂપાદેએ ગાયા, ગંગા સતી પાનબાઈએ તો વચન ઉપર બહુ મહત્વ દીધું કે આ વચન છે અચળ વચન છે, એ કોઈ દી ચળે નહીં પાનબાઈ. જે અચળ વચન છે એ કોઈ દી ચલિત ન થાય, એ આવન જાવન નથી. એવું વચનને મહાપુરુષો સંતોએ ગુણગાન ગાયા. એ વચન ઉપર બહુ અધ્યયન કરવા જેવું છે, જાણવા જેવું છે અને માણવા જેવું છે, અનુભવવા જેવું છે. આ એ વચનની વાત આવે છે, બરોબર? આ એ વાત તમે બોલ સદગુરુ મહારાજની જય.
જી બાપુ. જય.
રેડી?